આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો.
હલો સાહેબ, તમે બહુ કેરીઓ વેણવા ગયા હતા?
શું થયું?
કેરીઓ લેવા ગયા હતા?
હા.
હા, મેં ફોન કર્યો તો બેને ઉઠાવ્યો તો મને કે સાહેબ ગયા છે કેરી લેવા.
હે.
વાડીએ.
હે.
હમ માણસો કામ કરે છે, કેરી ઉતારે છે, તો કે ત્યાં ગયા.
હા, એવું હતું.
હા, મેં જરા બાબા માટે વાત જાણી હતી
કોનો બાબો છે?
કે સાહેબ કરાવે છે મેરેજ, તો હું બરોડાથી બોલું છું સાહેબ.
હમ કોના બાબા માટે વાત હતી?
હે?
કોના બાબા માટે?
મારા બાબા માટે.
શું કરવાનું બાબા?
બાબાના છૂટાછેડા થઈ ગયા છે સાહેબ.
શું થઈ ગયું છે?
છૂટાછેડા.
કેમ છૂટાછેડા થઈ ગયા?
મારા મિસિસને કેન્સર હતું અને એમ કે ચેપી રોગ કહેવાય, અને લગ્ન થયે પાંચ એક મહિના થયા હતા.
હા હા. હમ
એ લોકોના મગજમાં એવો ભ્રમ પેસી ગયો કે આ ચેપી રોગ કહેવાય ને આમ છે ને તેમ છે ને એમ કે લગ્ન થયા અને તરત જ આવું થઈ ગયું ને પછી એમ તો આખી જિંદગી સેવા કરવી પડશે, એટલે પછી આ લોકોએ છૂટું કરી દીધું.
એટલે કેન્સર થી ચેપી રોગ છે એમ ગણ્યું એ લોકોએ?
હા.
કેન્સર થોડો ચેપી રોગ હોય.
ભાઈ હવે નાચવું ના હોય તો આંગણું વાંકું, બીજું શું સાહેબ, સેવા ના કરવી હોય તો આપણે તરત જ એમ કહેશે કે આ જે કઈ સેવા, આ રોગ આટલે મટે નહીં કહેશે, અને મારી છોકરી મારી બેન બધા દુઃખી દુઃખી થઈ જશે સેવા કરી કરીને કે.
હા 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 હા.
એટલે પછી અમે પાંચેક મહિનામાં છૂટું લઈ લીધું.
એવું છે. લગ્ન ક્યારે થયા હતા?
મને લાગે સત્તર અઢારમાં થયા હતા.
સત્તર અઢારમાં થયા હતા.
હા.
પાંચ મહિના લગ્ન જીવન હાલ્યું.
પછી હા, અને ઓગણીસ વીસની અંદર મિસિસ મારા એક્સપાયર થઈ ગયા.
કોણ તમારા મિસિસ? કેન્સર હતું એટલે?
હા, કેન્સર હતું એટલે એક્સપાયર થઈ ગયા. અત્યારે અમે બાપ દીકરો બે જ જણ છીએ.
આપણે યુટ્યુબમાં મેલવાનું છે.
હા સાહેબ.
એક મિનિટ હો, તો હું વધારે વિગત તમારી લઈ લઉં, બરાબર ને?
અને બીજી એક વાત કહું તો સાહેબ, તમારે યુટ્યુબમાં મેં હમણાં એક બેનનું સાંભળ્યું, રેશમાબેન ભાવસાર,
બોલો ને. હમ હા,
એ કદાચ થાય તો કહી આપો.
હા, તમારો વોટ્સએપ નંબર છે?
હા સાહેબ.
બોલો તો નંબર.
મને પંચાણું દસ પંચોતેર
પંચાણું દસ પંચોતેર, એક મિનિટ હો. પંચાણું દસ પંચોતેર, હા.
બાણું એકાવન.
બાણું
હા.
બાણું એકાવન.
આ તમારો વોટ્સએપ નંબર તો નથી?
વોટ્સઅપ છે સાહેબ.
ત્રાણું દસ પંચોતેર.
ના હોય તો ભાઈ આ છન્નું બાસઠ વાળો લખો.
હા, આ તો નથી જ. તમે આમાંથી એમ નહીં તો તમારે એમાંથી રિંગ કરવાની જરૂર.
છન્નું બાસઠ છન્નું હે
તમારો વોટ્સએપ નંબર નો હોય એટલે તકલીફ પડે થોડીક.
હા તો છન્નું બાસઠ લખો ને, છન્નું બાસઠ એકાવન.
હા, એક મિનિટ હો. આ બધાને હું વાત કરું પણ તમે વોટ્સએપથી વાત કરો મારી હારે, પણ બધા ભૂલ કરે અને મારા અહીંયા ફિંગર વધી જાય ખોટી.
હા
એવું થાય ને. પેલો વોટ્સએપ વાળો નંબર હોય તો એમાં ને એમાં ફોટો આવી જાય તો કામ થઈ જાય.
હા
બોલો, છોકરાનું નામ બોલો.
વિશાલ ભગુભાઈ બ્રહ્મભટ્ટ.
વિશાલ
હા, વિશાલ ભગુભાઈ બ્રહ્મભટ્ટ,
ભાઈ બ્રહ્મભટ્ટ. રહેવાનું ક્યાં તમારું?
બરોડા.
વડોદરા. બરાબર. છોકરો શું કામ કરે છે?
કન્સ્ટ્રક્શન લાઇનમાં સાહેબ જોબ કરે છે.
હે, પગાર કેટલો છે એનો?
પચીસ હજાર.
હમ, એટલે કંપનીમાં છે?
હા,
હમ. અને તમે શું કરો છો?
હું સાહેબ રિટાયરમેન્ટ ઘેર બેઠો છું. મારી એકોતેર વર્ષની ઉંમર થઈ છે.
કેટલા બાળકો? કેટલા બાળકો? કેટલા?
આ એક જ બાબો ને બે બેબી છે. બે બેબીના મેરેજ થઈ ગયેલા છે. એક ફોરેન છે,
હે.
ન્યુઝીલેન્ડ.
હમ હમ, બરાબર.
ખાલી અમે બાપ દીકરો જ છીએ.
એમ. મકાન પોતાનું છે?
મકાન બરોડામાં પોતાનું છે, વતનમાં જમીન બી છે.
ખેતીની જમીન છે?
અને ત્રણ એકર,
ક્યાં ગામમાં?
પેટલાદ તાલુકો, આણંદ જિલ્લો.
હા, તો તો ત્યાં કિંમતી જમીન છે.
હા સાહેબ,
કેટલી કેટલી જમીન છે?
ત્રણ એકર જમીન છે.
ત્રણ એકર. હા હા, બરાબર. બ્રાહ્મણ છો ને તમે?
બ્રહ્મભટ્ટ
એટલે બ્રાહ્મણ ને?
બ્રહ્મભટ્ટ બ્રહ્મભટ્ટ બારોટ.
ઠેક બારોટ હે. બરાબર.
બાબાની ચોર્યાસીની સાલ છે સાહેબ.
તો હે, ચોરીએ છે ને?
હા, ચોર્યાસી.
કેમ એટલું બધું? આ તો બહુ લાંબુ કર્યું તમે તો.
હા તો સાહેબ, પણ એને પરણાયા તો મોડો અમે, અને પછી આ મિસિસ એક્સપાયર થઈ ગયા પછી તકલીફ પડી ગઈ.
હમ. નહીં તો બહુ બહુ ઝાઝો સમય કાઢ્યો.
હા,
ચોર્યાસી એટલે ચૌદ ને ઓગણ ચાલીસ.
ચાલીસ ચાલીસ.
હા, ચાલીસ વર્ષ થયા.
હમ
હમ.
એમને તો તમે લગ્ન આ છોકરાના જ મોડા કર્યા પેલા એમ?
હા.
હમ હમ. બરાબર બરાબર. કાંઈ નહીં, છોકરાનો ફોટો બોટો મોકલો, બરાબર? બીજું તો હમ.
હા, હું શું બોલું સાહેબ, પેલા લક્ષ્મીબેન ભાવસાર છે સુરેન્દ્રનગરવાળા,
હા હા.
એમની ઉંમર એટલી જ છે ચાલીસ, એ એમની બી ચોર્યાસીની સાલ છે. મેં હમણાં જોયું.
હા, પણ એનું થઈ ગયું છે.
હે?
હા, એનું છૂટું થઈ ગયું.
હા, એમનું છૂટું થઈ ગયેલું છે.
હમ
મેં એમને વિડીયો કોલિંગ જોયું એટલે મેં મને યાદ આવ્યું કે મારે સાહેબને વાત કરી.
હમ
જો એમને અનુકૂળ લાગતું હોય તો બતાવી જોઈએ.
હમ
બરાબર સાહેબ?
હમ. કાંઈ વાંધો નહીં, એનું એનું થઈ ગયું છે એટલા માટે, બરાબર?
થઈ ગયું છે.
હમ હમ.
અચ્છા. હા.
કાંઈ વાંધો નહીં, છોકરાનો ફોટો મોકલો, બરાબર?
હા સાહેબ.
હમ હમ. કાંઈ વાંધો નહીં.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.